Hello મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડા પીઆરવાળા માટે એક બહુ જ સારી ન્યૂઝ કહી શકાય, જેની અંદર હું તમને કહું કે લગભગ ઘણા ટાઈમથી હું તમને કહું છું કે કેનેડાનું પીઆર ધીરે ધીરે ફોકસ બી વધી રહ્યું છે અને હવે સરળ થતું બી દેખાય છે. કારણ કે હું આજે તમારી સાથે એક ટિપ્સ શેર કરીશ, જેને કારણે કદાચ તમને બી હવે જો આ ટિપ્સ યુઝ કરો તો કેનેડા પીઆર લેવામાં સરળતા થઈ શકે એમ છે. કારણ કે 18,500 લોકો સિલેક્ટ થઈ ગયા છે લગભગ લાસ્ટ એક મંથની જો હું વાત કરું ને તો કે આ એક પ્રક્રિયાને કારણે સારી સારી પ્રોફાઇલ વેઇટ કરતી રહી ગઈ છે, છતાં આવા લોકો કે જે લોકોના સ્કોર ઓછા હતા એ લોકો બી સિલેક્શન થઈ ગયા છે. એની પહેલાં જ તે આગળ વધે એ પહેલાં એક સારી પહેલી ગુડ ન્યૂઝ હું તમારી સાથે શેર કરું કે 7,500 લોકોને સિલેક્ટ કરવામાં આવ્યા છે નવા ડ્રોની અંદર કેનેડાના. પરંતુ મેઇન જે ટોપિક જોવા જેવો છે 379ના સીઆરએસ ઉપર, ઓનલી 379નો સીઆરએસ, જ્યાં આગળ લગભગ 500 500 પોઈન્ટ્સવાળા વેઇટ કરી રહ્યા છે, 480, 500, 520 સુધી, 510 સુધીના લોકો વેઇટ કરે છે. 379 પર ખાલી સિલેક્શન થઈ ગયું છે. કેમ ખબર છે? ઘણા ટાઈમથી મેં તમને કીધું છે, એ જ એક જ એનો પોઝિટિવ ટોપિક ફ્રેન્ચ લેંગ્વેજ. ફ્રેન્ચને કારણે આ લોકો સિલેક્ટ થયા છે, કારણ કે ફ્રેન્કોફોન કોમ્યુનિટીને પ્રાયોરિટી મળી રહી છે. માર્ક મિલર જ્યારે હતા ત્યારે એમણે બી આ જ વાત કરી હતી અને નવું જે પેનદયાલ ન્યૂ ટીમ જે આવી રહી છે એનું ફોકસ બી આના પર લાગે છે. સારી વાત એ છે કે એક સાથે 7,500 લગભગ આ એક કે દોઢ વર્ષ પહેલાં એક ડ્રોની અંદર આટલા લોકો સિલેક્ટ કરવામાં આવ્યા હતા સિંગલ ડ્રોમાં. ત્યારબાદ જો અત્યારની આપણે વાત કરીએ તો ટોટલ 18,500 લોકો સિલેક્ટ થઈ ગયા છે ખાલી ફ્રેન્કોફોન કોમ્યુનિટી અથવા કે ફ્રેન્ચ લેંગ્વેજના એક પોઈન્ટ્સ ક્લેમ કરવાને કારણે. હવે તો કે આપણે આગળ વધીએ એ પહેલાં જો ચેનલ પર નવા જો તો સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન રાખજો, મેક્સિમમ લોકો સુધી સ્પ્રેડ કરવાનું ના ભૂલતા અને માહિતી સારી લાગે એક લાઇક કરી દેજો. તમારે જો કંઈ કોમેન્ટ કરવી છે તો જરૂરથી કોમેન્ટ કરતા રહેજો. તમારા કોઈ ક્વેશ્ચન્સ હોય તો બી તમે કોમેન્ટ કરતા રહેજો. અને એક નાની અમથી વાત છે, પહેલાં હું તમારી સાથે શેર કરું કે જ્યાં આગળ હવે એક અમે લોકો નવી એક કોશિશ કરવા જઈ રહ્યા છીએ. તમે તમારો ઓપિનિયન આપજો કે અમારે આ વસ્તુ કરવી જોઈએ કે નહીં. અમે એક એવું પ્લાનિંગ કરીએ છીએ કે આપણી પાસે અત્યારે જે આપણું ઓડિયન્સ છે, આપણો એક પરિવાર છે, તો આપણે શું વિદ્યાર્થીઓ રિગાર્ડિંગ કોઈ સારી ટિપ્સ હોય, જેમ કે તમારી પાસે કોઈ સારી ટિપ્સ હોય તો તમે શેર કરી શકો છો. કોમેન્ટની અંદર તમે શેર કરશો, જે બી સારી ટિપ્સ હશે, જે કહેવા જેવી લાગશે, આપણે માહિતગાર સ્ટુડન્ટને અહીંયાથી કરતા રહીશું. જેમ કે આજની એક ટિપ્સ હું તમારી સાથે શેર કરું તો કે ભાઈ જેમની બી બોર્ડ એક્ઝામ પૂરી થઈ છે, ઓબ્વિયસ છે થોડો રિલેક્સ થવાનો ટાઈમ લ્યો, થોડો ફ્રેશ થવાનો ટાઈમ લ્યો, સારી વાત કહેવાય. પરંતુ જો વેકેશનનો સદુપયોગ કરવો હોય તો કોઈ અધર કોર્સિસ, એઆઈ કોર્સિસ કરી શકો, કોડિંગ શીખી શકો છો, લેંગ્વેજ કોર્સિસ કરી શકો છો, જે તમને કેરિયરમાં હેલ્પફુલ થાય એ મુજબ વેકેશન કાઢવું જોઈએ. નોટ પૂરો ટાઈમ, કદાચ દિવસના 1 કે 2 કલાક બી આપશો તો ઘણું બધું ભવિષ્યમાં યુઝફુલ થશે. આ એક નાની ટિપ્સ છે. આવી જ કોઈ સારી સારી ટિપ્સો તમારા મગજમાં હોય અને તમે જો કોમેન્ટ કર્યો તો આપણે એ કોમેન્ટ જો સારી લાગશે તો આપણે દરેક વિડીયોની અંદર એક 5 કે 10 સેકન્ડ માટે એ ટિપ્સ લોકો સુધી શેર કરશું અને આપણે બીજા બાળકો સુધી બી આપણે હેલ્પ પહોંચાડી શકીએ.
હવે મેઇન ટોપિક પર આગળ વધું તો કે કેનેડાનું કન્ટિન્યુઅસલી જે અનાઉન્સમેન્ટ આવી રહ્યા હતા એમાં ફ્રેન્કોફોન કોમ્યુનિટી, એટલે કે જેમને બી ફ્રેન્ચ આવડે છે, આવા લોકોની પ્રાયોરિટી વધવાની શક્યતાઓ પૂરી દેખાઈ રહી હતી. અને એનો એક આજનું સરળ એક્ઝામ્પલ હું તમારી સાથે શેર કરું કે જે 18,500 લોકો, લાસ્ટ એક મંથની જ વાત છે, કારણ કે 19મી ફેબ્રુઆરીથી ફ્રેન્ચ સિલેક્શનો ચાલુ થયા હતા, જેની અંદર જો હું તમારી સાથે વાત કરું તો 6,500 લોકોને સિલેક્ટ કરવામાં આવ્યા હતા 428ના સીઆરએસ પર. પછી પાછું 6 માર્ચે લોકો સિલેક્ટ કરવામાં આવ્યા, એ 4,500 લોકોને સિલેક્ટ કરવામાં આવ્યા. કટ ઓફ સ્કોર નીચે આવ્યો 410 પોઈન્ટ પર. અને ફ્રેન્ચ લેંગ્વેજને 21મી માર્ચે ફરી એક વખત સિલેક્ટ કરવામાં આવ્યા છે 7,500 લોકો, જે લગભગ 1-1.5 વર્ષ પહેલાં આટલા બધા લોકો એક સાથે એક ડ્રોમાં સિલેક્ટ થયા હતા. આજે ફરી એક વખત એવું સિલેક્શન આવ્યું છે, પરંતુ કટ ઓફ સ્કોર તો એ વખતે બી 379 નહોતો, આ વખતે 379 છે, જે લગભગ એક બમ્પર ડ્રો બી આને કહી શકાય. હવે આના ઉપરથી એક રિસર્ચ આપણને શું ખબર પડી રહી છે કે અત્યારે એટલો સારો ચાન્સ છે. હું તમને જે કીધું ને કે પીઆર લેવામાં સરળતા છે, તમે લોકો એક વસ્તુ સમજો, હું બી સમજુ, જો એક વસ્તુ સમજો કે હું બી સમજુ જ છું કે ભાઈ મહેનત કરવી પડશે, થોડું ટફ બી છે, ફ્રેન્ચ લેંગ્વેજ શીખવું એટલું ઇઝી બી નથી પડી રહ્યું, કારણ કે અધર લેંગ્વેજ છે. પરંતુ એક વસ્તુ હું તમને ઘણા ટાઈમથી વિદ્યાર્થીઓને મોટિવેટ કરવાની કોશિશ કરીએ છીએ કે એક વસ્તુ સમજો, જ્યાં ચાન્સ છે એટલીસ્ટ કદાચ તમે મહેનત કરશો તો અત્યારે લેખે લાગી રહી છે. આજે કદાચ તમે વરસ બે વરસ જવા દેશો ને ત્યારે જો તમે ફ્રેન્ચ શીખશો, કારણ કે ત્યારે લગભગ કમ્પલસરી થઈ ચૂક્યું હશે અત્યારે જે રીતે સિનારીઓ ચાલી રહ્યો છે, તો તમારે શીખવી તો પડવાની જ છે. પરંતુ એ વખતે કેવું થશે, જેમ આજે એક એક્ઝામ્પલ છે કે આજે જે 7 બેન્ડ આપીને ફાઇલો વેઇટ કરી રહી છે, એ કદાચ એમણે 5 વર્ષ પહેલાં કરી હોત અથવા 2 વર્ષ 3 વર્ષ પહેલાં એ જો બેન્ડ આપ્યા હોત તો એ એને યુઝફુલ થઈ ગયા હોત. વસ્તુ એ જ છે, અત્યારે જો ફ્રેન્ચમાં આ જ વસ્તુ થઈ રહી છે કે અત્યારે એની ડિમાન્ડ દેખાઈ રહી છે, કારણ કે સીઆરએસ નીચે આવી રહ્યા છે, એનો મતલબ છે કે ઇમિગ્રેશનને નવી ફાઇલો મળતી નથી, પરંતુ ફોકસ ફ્રેન્ચ કોમ્યુનિટી પર જ વધારે રાખવું છે, તો પછી તમને આ બહુ જ યુઝફુલ થઈ શકે એવું છે. એટલે મેં તમને કીધું કે હું તમને સરળ એવી ટિપ્સ આપીશ કે જેને કારણે તમને બી પીઆર લેવામાં સરળતા થઈ શકે, કારણ કે અત્યારે ડિમાન્ડ છે. આજે હું તમને એવું કહું કે 2015માં જ્યારે એક્સપ્રેસ એન્ટ્રી લોન્ચ થયું ને, 2015થી 16, 17 સુધી જેમણે 7 ઇચ આપ્યા હતા ને આઈએલટીએસમાં મહેનત કરીને, એ બધાને કામ આવી ગયા. ત્યારબાદ ધીરે ધીરે 7 ઇંચમાં બી કોમ્પિટિશન વધી ગઈ ને, તો આજે કદાચ 7 ઇંચ યા 8 ઇંચવાળા લોકો બી વેઇટ કરતા હશે, પરંતુ ફોકસ આખું ફ્રેન્ચ પર વયું ગયું છે. એટલે ફ્રેન્ચવાળા લોકોને કેવું થઈ રહ્યું છે કે ઓછા સીઆરએસવાળા હોય પણ ફ્રેન્ચનો બેનિફિટ અત્યારે લઈ રહ્યા છે. જો તમને બી એક સારી માહિતી લાગી હોય, આ એક કોશિશ કરી છે સમજાવવાની, જો તમને સમજાઈ ગઈ હોય અથવા સારી રીતે માહિતી સારી લાગી હોય તો એક લાઇક કરી દેજો, મેક્સિમમ લોકો સુધી સ્પ્રેડ કરી દેજો અને આવી જ ઇન્ફોર્મેટિવ ન્યૂઝ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને નોટિફિકેશન ઓન રાખજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.